બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. સાલ્યું નો સલાય તારી પાસે નો અવાય. કાંટો વાગ્યો, એ કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. પેલો કાંટો માયા રૂપી ખોદ્યો નો ખોદાય. જેમ જેમ ખોદું એમ ઊંડો ઊંડો જાય. કાંટો વાગ્યો, એ કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. બીજો કાંટો કામ ક્રોધનો પકડ્યો નો પકડાય. એ બીજો કાંટો કામ ક્રોધનો પકડ્યો નો પકડાય. જેમ જેમ પકડું એમ દિલમાં દાજી જાવ. કાંટો લાગ્યો, હે કાંટો લાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. ત્રીજો કાંટો ઈર્ષ્યા રૂપી પકડ્યો નો પકડાય. ત્રીજો કાંટો ઈર્ષ્યા રૂપી પકડ્યો નો પકડાય. જેમ જેમ પકડું એમ અગ્નિ જ્વાળા થાય. કાંટો લાગ્યો, હે કાંટો લાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. કાંટો લાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. ચોથો કાંટો સંસાર રૂપી મેલ્યો નો મેલાય. ચોથો કાંટો સંસાર રૂપી છોડ્યો નો છોડાય. જેમ જેમ છોડું એમ તાતણે બંધાય. કાંટો વાગ્યો, એ કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. પાંચમો કાંટો ભક્તિ રૂપી ચાલ્યો નો જલાય. એ પાંચમો કાંટો ભક્તિ રૂપી ચાલ્યો નો જલાય. જેમ જેમ પકડું એમ યાગો યાગો જાય. કાંટો વાગ્યો, એ કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. જેમ જેમ હે કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. સાલ્યું નો સલાય તારા તીરથ નો થાય. કાંટો વાગ્યો, એ કાંટો વાગ્યો રે શામળિયા મુજથી સાલ્યું નો સલાય. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.